સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મે Gujrati cinemaમાં ઇતિહાસ બનાવી દીધો છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક રેકોર્ડ બ્રેકિંગ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ગઈ છે. Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મને દર્શકો દ્વારા એટલી બધી પસંદ કરવામાં આવી રહી છે. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર એ પ્રમાણે કમાણી કરી રહી છે. આ પ્રમાણેની કમાણી અત્યાર સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ ગુજરાતી ફિલ્મે કરી નથી. Laalo ફિલ્મને મોસ્ટ ઓફ પોઝિટિવ રિસ્પોન્સ જ જોવા મળી રહ્યો છે. ત્યારે Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ તેના પાંચમા સપ્તાહમાં ચાલી રહી છે. અને Laalo ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મને લિમિટેડ બજેટમાં બનાવવામાં આવી છે અને ઇન્ટરનેટ ઉપર Laalo ફિલ્મનું બજેટ 50 લાખથી લઈને 4 કરોડ સુધીનું બતાવવામાં આવી રહ્યું છે. એકચ્યુઅલ બજેટ હજુ સુધી કન્ફર્મ નથી, એટલે કે આ ફિલ્મ ખૂબ જ ઓછા બજેટમાં જ બની હશે તે પ્રમાણે આ ફિલ્મના ઇન્ટરવ્યૂ જોઈને લાગી રહ્યું છે. અને Laalo ફિલ્મ 10 ઓક્ટોબર 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ, ત્યારે આ માત્ર 300 જેટલા સિનેમાઘરોમાં જ રિલીઝ થઈ. પ્રથમ સપ્તાહમાં Laalo ફિલ્મે 27 લાખની કમાણી કરી હતી. તે પછી બીજા સપ્તાહે 23 લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા સપ્તાહમાં 62 લાખની કમાણી કરી હતી અને ચોથા સપ્તાહમાં આ ફિલ્મને એટલો મોટો જમ્પ મળ્યો હતો. ચોથા સપ્તાહમાં આ ફિલ્મ 12 કરોડથી વધુ કમાણી કરી લીધી હતી. અને હવે Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ તેના પાંચમા સપ્તાહમાં ચાલી રહી છે અને પાંચમા સપ્તાહના 3 દિવસમાં આ ફિલ્મે શુક્રવારના દિવસે 2 કરોડ 25 લાખનું કમાણી કરી, બીજા દિવસે 4 કરોડ 65 લાખની કમાણી કરી અને પાંચમા સપ્તાહના રવિવારના દિવસે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં સૌથી મોટો આંકડો Laalo ફિલ્મે ટચ કર્યો હતો. રવિવારના દિવસે આ ફિલ્મે 7 કરોડની કમાણી કરી હતી અને ટોટલ Laalo ફિલ્મનું box office collection 27 crore 10 lakh થઈ ગયું. અને Laalo ફિલ્મ હજુ ગુજરાતમાં અને મુંબઈ એટલે ગુજરાતની બહાર એટલે કે ઓલ ઇન્ડિયામાં પણ આ ફિલ્મને જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. આ ફિલ્મે 5 સપ્તાહની અંદર જ 27 કરોડનો આંકડો પાર કરી લીધો છે. તો કે Laalo ફિલ્મ એ ગતિએ બોક્સ ઓફિસ પર કમાણી કરી રહી છે કે આ ફિલ્મ ટૂંક સમયમાં Gujrati cinemaની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની જશે. અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ ચાલ જીવી લઈએ ફિલ્મ છે. યસ, ચાલ જીવી લઈએ ફિલ્મે વર્લ્ડ વાઇડ બોક્સ ઓફિસ પર 52 કરોડની કમાણી કરી હતી અને ગુજરાતમાં 37 કરોડની કમાણી કરી હતી. અને આ Laalo ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન જોતા લાગી રહ્યું છે કે Laalo ફિલ્મ આપ તેના પાંચમું સપ્તાહ પૂરું થતાં થતાં ચાલ જીવી લઈએ ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનને પાછળ છોડી દે. Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ Gujrati cinemaની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની જવાની છે. હજુ Laalo ફિલ્મ 14 નવેમ્બર 2025ના રોજથી વિદેશ, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા મોટા મોટા દેશોમાં પણ આ ફિલ્મ રિલીઝ થવાની છે. વર્લ્ડ વાઇડ રિસ્પોન્સ પણ જબરજસ્ત મળવાનો છે તે નક્કી છે કે આ Laalo ફિલ્મ હજુ પણ આગળ બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરશે. અને Laalo ફિલ્મને ગુજરાતની બહાર પણ મોટા મોટા યુટ્યુબરો દ્વારા પોઝિટિવ રિવ્યૂઝ આપવામાં આવ્યા છે, તેની અસર પણ આ ફિલ્મના બોક્સ ઓફિસ પર જોવા મળી રહી છે. અને Laalo ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌપ્રથમ ગુજરાતી બનવાની છે જે બોક્સ ઓફિસ પર 100 કરોડની કમાણી કરશે અને આ ફિલ્મ એક ઇતિહાસ બનાવી દીધો છે.
તો આપ સૌને શું લાગે છે, Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. અને Laalo ફિલ્મના અમુક ફેક્ટ વિશે વાત કરીએ તો Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મને અંકિત લાખિયાજીએ ડાયરેક્ટ કરી છે અને ડાયરેક્ટર તરીકે તેમની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ. અને આ ફિલ્મમાં જે લાલોનું કેરેક્ટર પ્લે કરી રહ્યા છે તેમનું નામ કરણ જોશી છે અને કરણ જોશીની પણ આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે. આમ ડાયરેક્ટર અંકિત લાખિયા અને કરણ જોશીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ જોઈ એવું લાગશે કે આ બંનેની આ પહેલી ફિલ્મ નહીં, પણ આ પહેલાં પણ તેઓ કામ કરી ચૂક્યા છે તે પ્રમાણેનું કામ આ ફિલ્મમાં જોવા મળી રહ્યું છે. અને આપ સૌ કદાચ નહીં જાણતા હોય, આ ફિલ્મને 3 વખત પોસ્ટપોન કરવામાં આવી હતી. Laalo શ્રીકૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ પહેલાં સાતમ આઠમ ઉપર સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પણ બોલિવૂડ અને ગુજરાતીની ઘણી બધી ફિલ્મો તે સમયે રિલીઝ થઈ હતી. તે બાદ Laalo ફિલ્મને પોસ્ટપોન કરવામાં આવી હતી. તે બાદ આ ફિલ્મને 5 સપ્ટેમ્બરની તારીખ નક્કી કરવામાં આવી હતી, પણ 5 સપ્ટેમ્બરે પણ ઘણી બધી ફિલ્મો રિલીઝ થતી હતી. તેથી આ ફિલ્મને પછી 12 સપ્ટેમ્બર માટે પોસ્ટપોન કરવામાં આવી હતી. પણ 12 સપ્ટેમ્બર 2025ના રોજ પણ બીજી ઘણી ગુજરાતી ફિલ્મોના કારણે આ ફિલ્મને પોસ્ટપોન કરીને 10 ઓક્ટોબર 2025 રાખવામાં આવી હતી. અને Laalo ફિલ્મ 10 ઓક્ટોબર 2025ના રોજ રિલીઝ થઈ ત્યારે આ ફિલ્મને સિનેમાઘરોમાં શો પણ ખૂબ જ ઓછા મળ્યા હતા અને આ ફિલ્મ વર્ડ ઓફ માઉથના કારણે આટલી બધી પોપ્યુલર થઈ હતી. આ ફિલ્મના જે પબ્લિકના રિએક્શન વિડીયો આવતા હતા તે કારણથી આ ફિલ્મની જબરજસ્ત પબ્લિસિટી થઈ હતી અને આ ફિલ્મનો કન્ટેન્ટ એટલો મજબૂત છે કે દર્શકોને સ્પર્શી ગયો છે. તે કારણથી આ ફિલ્મ આ પ્રમાણેનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. અને Laalo ફિલ્મને દિવાળીના દિવસે માત્ર ઓલ ઓવર ગુજરાતમાં 3 જ શો મળ્યા હતા અને અત્યારે Laalo શ્રીકૃષ્ણ સદા સહાયતે 2000થી વધારે સ્ક્રીન ઉપર ચાલી રહી છે અને દરેક જગ્યાએ આ ફિલ્મના શો હાઉસફુલ ચાલી રહ્યા છે. તે પ્રમાણેનો ક્રેઝ અત્યારે આ Laalo ફિલ્મનો જોવા મળી રહ્યો છે અને Laalo ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇતિહાસની સૌથી મોટી ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને આ ફિલ્મ Gujrati cinemaની એક ઇન્ડસ્ટ્રી હિટ ફિલ્મ ગણી શકાય અને આ ફિલ્મે આ પ્રમાણે ઇતિહાસ બનાવી દીધો છે. તો આપ સૌએ Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મને જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.